તો મિત્રો, મારા ને તમારા બધા માટે મૃત્યુ તો નિશ્ચિત છે, એ કોઈને એમાંથી કોઈ બચી નથી શકવાનું. તો મરતા પહેલા એક વસ્તુ વસ્તુ નક્કી કરતા જજો. મરતા પહેલા મૃત્યુ નિશ્ચિત છે, પણ મરતા પહેલા આપણા બાળકોને વારસામાં આપણી મૂળ વિરાસત, આપણો ભવ્ય વારસો આપીને આપવો છે કે કે ધર્મના નામે ધંધો કરતા જે બ્રાહ્મણોએ રચેલ કાલ્પનિક પૌરાણિક કથા વાર્તા અને એના પાત્રોને આપણે છોડીને આપણા ઐતિહાસિક પૂર્વજોએ બતાવેલ માર્ગ ઉપર ચાલીએ. તો વારસામાં આપણે શું દેવું છે આપણા બાળકોને? હમ આપણી મૂળ વિરાસત દેવી છે કે બ્રાહ્મણોએ બનાવેલી વિરાસત દેવી છે, નક્કી કરવાનું છે. તો મરતા પહેલા એક વખત નક્કી કરી લેજો. હમ આપણા પૂર્વજો જે ગુલામી, જે ઇતિહાસ તમે જોયો ને, એના ઉપરથી બોધપાઠ લેજો મિત્રો. ગૌતમ બુદ્ધે જે માર્ગ બતાવ્યો ને એના ઉપરથી ચાલવાથી આપણે સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય બધી રીતે આપણે આગળ વધી શકીએ. સામાજિક એટલા માટે કે વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા બૌદ્ધ ધર્મમાં નીકળી જાય તો બધા માણસ માણસો એક સમાન થઈ જાય. શૈક્ષણિક એટલે જન્મથી મરણ સુધીના કર્મકાંડ બંધ થાય તો એનાથી ખોટા ખર્ચા બચે, બાળકોને સારું શિક્ષણ મળે. આર્થિક તો ઈશ્વર અને ધર્મના પરંપરાના નામે, તહેવારના કર્મકાંડ નામે જે ખોટા ખર્ચા થાય બંધ. એટલે સ્વાભાવિક છે કે આપણે જે કમાઈ છે એનાથી બચે તો આપણે બેંકમાં મૂકીએ કે એમાંથી આપણને સંકટ સમયે કામ લાગે, સારી માંદગી બાંદગી વખતે. રાજકીય તો ધર્મના નામે હિન્દુ મુસ્લિમ જે કટ્ટર બનીને આપણા લોકોને જે ક્ષેત્ર છે આ લોકો અને ખુદ શાસક બની બેઠે છે, તો એ બંધ થાય. કેમ કે બૌદ્ધ હોય ને, આંબેડકર, બાબા સાહેબ અને બુદ્ધને માનવા વાળા તમે જોજો કોઈ દિવસ માનસિક રીતે કોઈના અંધભક્ત નહીં હોય, એ ગુલામ નહીં હોય. તો એમાં કરવાનું શું બૌદ્ધ ધર્મમાં? તો પંચશીલ અષ્ટાંગિક માર્ગનું પાલન કરવાનું છે. એ પાલન કરો તો જીવનના બધા દુઃખ દૂર થાય. અને એ આપણી મૂળ સંસ્કૃતિ છે. અંધશ્રદ્ધા, કુરિવાસો, પાખંડ, આ વ્યસનો, આ બધું બૌદ્ધ ધર્મને ચાલવાથી એ દૂર થાય. સીધો રસ્તો છે અંદર. તો આવી સરસ મજાની વ્યવસ્થા છે એ આપણે આપણી મૂળ વ્યવસ્થા, આપણા બાપદાદાની વ્યવસ્થા છે, આપણી વિરાસત છે, આપણો ધર્મ છે, એ આપણે ભૂલી ગયા છીએ એટલે આ આપણી દશા છે. હમ અને ભગવાન બુદ્ધનું જે ધર્મ છે એનું પુસ્તક ડોક્ટર બાબા સાહેબ લખ્યું છે કે ભગવાન બુદ્ધ ઓર ઉનકા ધર્મ. હમ એ પુસ્તક વાંચવાનું હિન્દી, અંગ્રેજી, ગુજરાતી બધા મળે છે. તો એ પુસ્તક બાબા સાહેબનું વાંચજો, એટલે બૌદ્ધ ધર્મનું એ ધાર્મિક પુસ્તક થઈ ગયું. તો આ બૌદ્ધ ધર્મ છે ને, ગૌતમ બુદ્ધ, એ આપણું ગૌરવ છે, આપણું પ્રાઇડ છે. હમ એનો ધર્મ કયું પુસ્તક કયું છે કે તો બાબા સાહેબે લખેલું પુસ્તક, ત્રિપિટક, વિનય પિટક, એ બધા જૂના પુસ્તકો ભૂલી જાઓ. હમ બાબા સાહેબે એટલે જ એક પુસ્તક એમ કે ભાઈ બધું જે કાંઈ એમાં બુદ્ધ ધર્મની અંદર કર્મકાંડ છે જ નહીં, કર્મકાંડમાં નથી પડવાનું. બાબા સાહેબે જે બાવીસ પ્રતિજ્ઞા આપી ને એનું પાલન કરવાનું, એનું નામ બૌદ્ધ ધર્મ. હમ તો આ બાબા સાહેબનું છે એ પુસ્તક, એ આપણો ધર્મ છે. ફરીથી આપણા જે વડવાઓ લખીને ગયા હતા ને, જે પુસ્તક મેં તમને કીધું ને કે કોળી સમાજનો ઇતિહાસ, એ પુસ્તકના એને જે લખ્યું હતું ને આ એની ફોટોકોપી છે, મારું નથી લખેલું. એ ફરીથી યાદ કરીએ. એ પુસ્તકમાં ચાર નંબરના પેજ ઉપર આ લખેલું છે અને એ દરેક વ્યક્તિ એ પોતાના હૃદયમાં છાપીને રાખજો કે આપ જે વંશના છો તે વંશની મર્યાદા રાખવી હોય અને તેને કલંકનો ડાઘ લાગવા ન દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો. આપ સૌ જાણો છો તેમ આપણા જીવનનું કોઈ ઠેકાણું નથી. ખબર નથી કે મોતના મુખમાં આપણે આજે જશું કે કાલે. એટલે જે કંઈ પુણ્ય કામ કરવાનું છે તે આજથી જ શરૂ કરવું જોઈએ કે જેથી પસ્તાવાનો વખત ન આવે. આ આપણા બાપદાદાએ લખીને ગયા છે કે તમારે તમારા વંશ ઉપર કલંકનો ડાઘ ન લાગવા દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો. અને એ કોણ લખી ગયું છે? તો દિવંગત બચ્ચુભાઈ પિતાંબરભાઈ કાંબડ, દિવંગત મૂળજીભાઈ જસમતભાઈ ગોહેલ, દિવંગત નારાયણભાઈ હરિભાઈ બારિયા. હવે આપણે આપણા બાપ દાદાની વાત તો માનવી નથી અને બ્રાહ્મણોની વાત માનીએ તો ક્યાંથી સુખી થાય, વિચાર કરજો. તો આનું કારણ શું છે કે અજ્ઞાન. ફરીથી જ્ઞાની બનો, અંધભક્ત નહીં મિત્રો, જ્ઞાની બનો. અને જ્ઞાની લોકોની દુનિયામાં હંમેશા કદર થાય છે, પૂજા થાય છે. મિત્રો, તમારા બધાની બધાને જન્મદિવસ તો આવતો જ હશે અને તમારા બધાના જન્મદિવસના હું તમને એડવાન્સમાં જન્મદિવસની શુભેચ્છા આપું છું. પણ જન્મદિવસ મનાવો ને ત્યારે ખાસ નક્કી કરજો હમ કે સ્વમાન સ્વાભિમાન સાથે જીવવું છે કે માનસિક ગુલામ બનીને શાસક બનવું છે કે સેવા ચાકરી કરવી છે. આવો માનવ જન્મનો જન્મ એક જ વાર મળે છે. ક્રાંતિ કરવી હોય ને તો વિચારો ક્રાંતિકારી હોવો જોઈએ. જે સમાજ પાસે પોતાનો ધર્મ અને પોતાની સત્તા હોય તો સર્વાંગી વિકાસના તમામ દરવાજા ખુલી શકશે. Koli O B C S C S T એકતા જિંદાબાદ. તો જન્મ દિવસે તમે નક્કી કરજો કે ગુલામ બનીને જવું છે, વારસામાં બાપડા બાળકોને ગુલામી આપવી છે કે સ્વમાન અને સ્વાભિમાનથી જીવવું છે, એ નક્કી કરજો મિત્રો. તો ગૌતમ બુદ્ધે કીધું કે તમે જેવું વિચારશો ને એવા તમે બનશો. તો બ્રાહ્મણ ધર્મની વાત સાંભળીને એવું વિચારશો તો ગુલામ બનશો. ઊંચ નીચ વર્ણ વ્યવસ્થા માનશો એ બ્રાહ્મણ તો વર્ણ વ્યવસ્થાની વાત આવશે, હલકા વર્ણના બનીને રહેવું પડશે, હમ નીચ નાલાયક થઈને બનવું પડશે. અને આપણે બાપદાદાની વાત માનશો તો સમાનતા માનવતા એ જ આપણો ધર્મ હતો. હમ આપણા પૂર્વજો પાસે હમ આઝાદી પહેલા કોઈ હક અધિકાર નથી, એની મજબૂર હતા ગુલામી કરવી. આપણે અત્યારે મજબૂર નથી. બાબા સાહેબે આપણને આઝાદી આપી છે. જે ધર્મ પાળવો હોય એની છૂટ આપી છે, જેને રાજા બનાવવો હોય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું ને કે તમારી દિવાલ ઉપર લખી નાખો કે અમે આ દેશના શાસક છીએ, તો આપણે લોકોએ ખુદ શાસક બનવાના બદલે બ્રાહ્મણ બની અને શાસક બને હંમેશા. હમ તો આ ખુદ વિચારજો દરેક મિત્રો. હમ ફક્ત ધર્મ એ ધર્મ છે ને, બૌદ્ધ ધર્મ તમને સ્વતંત્ર રીતે વિચાર કરતા શીખવાડે છે મિત્રો. અને એમાં ફક્ત પાંચ શીલ, આર્ય અષ્ટાંગિક માર્ગ એનું પાલન કરવાનું છે, બીજું કાંઈ નથી. અને એ તમારી નજર સામે છે. તમારા મિત્રો એ વાંચવા હોય તો પણ વાંચી શકો, તમે વિડીયોને પોઝ કરી અને આમ કરવાથી આપણા જીવનના બધા દુઃખ દૂર થશે મિત્રો. અને મેં તમને કીધું ને કે સાચા અને સારી વાતો અને આ જે ક્રાંતિકારી વાતો કરીએ ને તો હંમેશા એની કદર.